સેવા તો શાના માટે હોય? ભાવથી. હા, એકાદ દિવસ ઠીક છે, તમે ફોટો પાડ્યો છે, વિડીયો બનાવ્યો છે, મૂકી દીધો છે, બરાબર છે. પણ દરરોજે દરરોજ આપણે પોતાના કલાક, 2 કલાક, 4 કલાક ખાલી ને ખાલી દુનિયાને બતાવવા માટે કે અમે આ રીતે સેવા કરીએ છીએ, તમે પણ આ રીતે સેવા કરો. એ શું છે? બને મુહૂર્ત પૂજારી હે, તીર્થ યાત્રા પિયારી હે. કે બસ હવે તો તીર્થોમાં જ ફરવાની વાતો છે, ક્યારે કયા તીર્થમાં ઉપડી જઈએ, હવે દર્શન કરવા જઈએ કે ખાલી ફરવા, એ તો આપણે પોતે જ જાણીએ. કરે વ્રત નેમ ભારી હે, ભરમ મન કા મિટે નાહી. એટલા બધા ઉપવાસો કરીશું, એટલા બધા વ્રત કરીશું, એટલી બધી તપસ્યા કરીશું. અગિયારસ કરો કે એકાદશી કરો? શું કરો? હું હંમેશા દરેક કથામાં પૂછતી હોઉં કે અગિયારસ કરો કે એકાદશી? અગિયારસ કરો નહીં તમે તો એકાદશી કરો? ફરક શું? ઓલા પકવાન બનાવો ને, અત્યારે તો બધું જાત જાતનું નીકળ્યું છે, ફરાળી ભેલ, ફરાળી પાણીપુરી, ફરાળી શીરો, શાક. અરે ભાઈ, એના કરતા જમી લો ને બાપા, ફરાળી બનાવ્યા કરતા જમી લો, ઉત્તમ. અને તોય શું કહીએ, મારે તો ઉપવાસ છે, મારે તો અગિયારસ છે. આટલું બધું ગ્રહણ કરીને પણ. એટલે શું કહ્યું છે? કરે વ્રત નેમ ભારી હે, ભરમ મન કા મિટે નાહી. તો પણ મનનો ભ્રમ તો મટી જ નથી રહ્યો. એ તો માતા એવા મળ્યા કે ધ્રુવજી મહારાજ ભ્રમિત નથી થયા, બ્રહ્મના માર્ગે ચાલ્યા છે. અને આ તરફ અજામિલને માતા પિતા એવા મળ્યા છે કે સંતો પોતે આવીને સમજાવે ને તોય એનો ભ્રમ તૂટતો નથી, તોય એને એવી ભાન થતી નથી કે આ મને માર્ગ બતાવવા આવ્યા છે. એટલા માટે શું કહ્યું છે? કોટી સૂરજ શશી તારા કરે પ્રકાશ મિલસારામ. દુનિયામાં દેખાવા માટે કેટલો બધો પ્રકાશ છે, પરંતુ બિના ગુરુ ઘોર અંધિયારા. જરૂરી નથી કે ગુરુને તમે, ગુરુ એટલે ગુરુનો અર્થ સમજો, અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય એ ગુરુ, હૃદયના મોહને દૂર કરે એ ગુરુ. એ કઈ જરૂરી નથી કે તમે કોઈ વિશેષ વ્યક્તિને જ ગુરુ કરો કે કોઈ બીજાએ કર્યા છે એને જ તમે ગુરુ કરો, પણ એવા ગુરુ, એવા સદગુરુ હોય કે જે તમને સાચો માર્ગ, પરમાત્માનો માર્ગ, આધ્યાત્મિક માર્ગ બતાવે. સાંસારિક માર્ગ બતાવવા માટે તો માતા પિતા, બંધુ, સખા, પરિવાર, સમાજ બધા જ છે, જે સંસારનો માર્ગ બતાવે છે, સંસારમાં કઈ રીતે રહેવું, જીવવું, વ્યવહાર કઈ રીતે કરવો, કોને કઈ રીતે બોલાવવા, આ તો માતા પિતા શીખવાડે છે ને. પરંતુ મારા પ્રભુનું ભજન કઈ રીતે કરવું એ જે બતાવે એ સાચા ગુરુ. પ્રભુની પ્રાપ્તિ કઈ રીતે થાય એ સાચા ગુરુ. અને એવા ગુરુ મળી જાય તો કેવા જાણવા એ ગુરુને, ભાવથી સ્મરણ કરતા.
હો સમજાન ગુરુદેવા લગા તન મન કરો સેવા. હે સમજાન ગુરુદેવા લગા તન મન કરો સેવા, લગા તન મન કરો સેવા.
બ્રહ્માનંદ મોક્ષ પદ મેવા, બ્રહ્માનંદ મોક્ષ પદ મેવા, મિલે ભવ બંધ કટ જાય.
અગર હે જ્ઞાન કો પાના તો ગુરુ કી જા શરણ ભાઈ.
અગર હે
જ્ઞાન કો પાના તો ગુરુ કી જા શરણ ભાઈ.
તો ગુરુ કી જા શરણ કે એવા જો ગુરુ મળી જાય જીવનમાં તો ઈશ સમજાન ગુરુદેવા, લગાતન મન કરો સેવા, બ્રહ્માનંદ મોક્ષ પદ મેવા, મિલે ભવ બંધ કટ જાય. કે મોક્ષ રૂપી મેવા જો મળી જાય તો શું થાય? આ ભવ બંધન કપાઈ જાય, આ ભવ બંધનમાંથી મુક્ત થઈ જઈએ. અને એવા ગુરુ અહીંયા ધ્રુવજી મહારાજને મળ્યા છે. માત્ર 6 માસમાં ધ્રુવજી મહારાજે પરમાત્મા શ્રી હરિને પ્રસન્ન કરી લીધા છે. અને એ પ્રભુ જ્યારે પ્રગટ થાય અને ધ્રુવજી મહારાજ નેત્ર ખોલીને પ્રભુના દર્શન કરે. નેત્ર સજલ થઈ ગયા છે, દેહ શિથિલ, ગળું રૂંધાઈ ગયું છે, એક શબ્દ બોલવાની શક્તિ નથી. કે પરમ કૃપાલુ પરમાત્મા જેના દર્શન માટે હજારો હજારો વર્ષોથી સિદ્ધ યોગી મુનિ તપસ્યા કરી રહ્યા છે, એ પરમાત્મા મારા માટે મારા સમક્ષ પોતાનું વૈકુંઠ ધામ છોડીને પ્રગટ થઈ ગયા, પ્રસન્ન થઈ ગયા. અને ધ્રુવજી મહારાજના મસ્તક પર હાથ ફેરવીને જ્યારે પ્રભુ એમની એ શિથિલતાને દૂર કરે અને ધ્રુવજી મહારાજ પ્રભુની સ્તુતિ કરે.